શરૂઆતમાં આપણે પુષ્ટિ સંહિતા ભાગ 2, એમાં પાના નંબર છે 292, 293, એમાં નીચેનો ફકરો અને ઉપરનો ફકરો. પ્રસંગ છે કાશ્મીરના રાજાને શરણદાન લીધું, કાશ્મીરના રાજાને શરણદાન ઠાકોરજીએ આપ્યું એ વખતનો પ્રસંગ છે. પણ એમાંથી એક આપણે અત્યારે એક નાનો એવો ભાવ લેવાનો છે પાના નંબર 292 ઉપર. હવે ઠાકોરજી ત્યાં આગળ રોકાયા છે અને રાજાને શરણદાન આપ્યું. એની સાથે સાથે બીજા જે ત્યાં આગળ શાસ્ત્ર વામ માર્ગી પંડિતોનું જે ત્યાં આગળ બહુ ત્રાસ હતો એનું પણ નિવારણ કર્યું છે. વામ માર્ગી પંડિતો એટલે કે બહુ જ જે શાસ્ત્ર પ્રમાણે ચાલવાવાળા હોય એનાથી વિરુદ્ધ ચાલવાવાળા, એ બધા પંડિતોનું ત્યાં આગળ નિવારણ કર્યું છે. અને એમને પરાસ્ત કર્યા પછી અને રાજાને શરણે લીધા પછી ઠાકોરજીને ત્યાંથી વિજય થવાનું છે અને બીજા પ્રદેશમાં જવાનું છે. એ વખતની વાત છે કે રાજાએ પ્રભુજીને વિનંતી કરી, મહારાજ દોલોત્સવ સુધી અહીં બિરાજો તેવી મારી ઉત્કંઠા છે અને આચાર્યશ્રીના ગ્રંથ સાંભળવાની પણ ઈચ્છા છે. રાજ વિના એનો અર્થ કોણ સમજાવે? એટલે કે ગોપાલલાલજી સિવાય એનો અર્થ કોણ સમજાવે આચાર્યજીના ગ્રંથનો અર્થ? મારી પાસે આચાર્યશ્રીનો એક ગ્રંથ છે, તે આપની પાસેથી સાંભળવાની ઈચ્છા છે, તો રાજ નિશંક થઈને બિરાજો. તો રાજ તે ગ્રંથ ભીમકોટેથી મંગાવું, પછી જેવી આપની આજ્ઞા. એ ઠાકોરજી ત્યાં આગળ રોકાયા પણ છે. હવે ત્યાંથી વિજય થવા માટે તૈયારી કરી રહ્યા છે. એ સમયે દોલોત્સવ સુધી રોકાવા માટે વિનંતી કરે છે રાજા. ત્યારે શ્રીજીએ કહ્યું, જે રાજન, જે કાર્ય માટે અમો આવ્યા હતા તે કાર્ય સર્વપૂર્ણ થયું. એટલે કે જીવને શરણદાન પણ લેવાયું. કેમ કે રાજા સાથે ઘણા બધા જીવો શરણે આવે છે. કેમ કે જ્યારે રાજાનું શરણદાન થાય છે ત્યારે રાજાને શરણદાન પામ્યા પછી ત્યાંની પ્રજાએ પણ ઘણા બધાએ શરણદાન લીધું. તો ઠાકોરજી એ માટે પણ ત્યાં પધાર્યા છે અને ત્યાં આગળ જે આ વામ માર્ગી પંડિતોનો ત્રાસ છે એમને પણ પરાસ્ત કર્યા. એટલે અહીંયા ઠાકોરજીએ એમ ઉલ્લેખ કર્યું કે અમો જે કાર્ય માટે આવ્યા હતા તે કાર્ય સર્વપૂર્ણ થયું. રાત્રિના આવજો એટલે એ ગ્રંથ વિશે ચર્ચા કરશું. એટલે એ રાજાનો જે મનોરથ છે ઠાકોરજીને રોકાવા માટે જે વિશે વાત કરી રહ્યા છે એ તો કહે છે કે રાત્રિએ જે ગ્રંથ વિશે ચર્ચા કરી લેશું. તમારી ઉત્કંઠા ઘણા દિવસની હતી અને તમારો આગ્રહ પણ ઘણો હતો, તેથી અહીંયા પધારવાનું થયું છે. હવે વિશેષ આગ્રહ ન રાખતા અમને પ્રસન્નતાથી વિદાય કરો. અમારે હજી રાય રૂગનાથદાસ તથા હરદેરામનો આગ્રહ ઘણો જ છે, તેથી ત્યાં પધારવાનું છે.
વળી પૃથ્વીપતિ બાદશાહ આવ્યો છે, તેથી તેને આશીર્વાદ આપવા જવું છે. એટલે આજે આપણે આ નાની વાતમાં હવે જે આપણને ભાવ સમજવાનો છે એ આપણે હવે આવે છે કે પૃથ્વીપતિ બાદશાહ આવવાનો છે, એને આશીર્વાદ આપવા જવું છે. આ સાંભળીને રાજા બોલ્યો, જે મહારાજ, આપ તો ધર્મ ધુરંધર છો, એ તો મલેચ્છ છે, તેને આશીર્વાદ શાને દ્યો છો? એટલે કે મુસલમાનને આશીર્વાદ કેમ આપો છો? એ તો મુસલમાન છે. શ્રીજીએ ત્યારે કહ્યું, એ મલેચ્છ કરીને ન જાણવું. ઠાકોરજી આજ્ઞા કરી છે, ભલે મલેચ્છ છે પણ એને મલેચ્છ કરીને ન જાણો, આપણા અપરાધે મલેચ્છ જન્મ પામ્યો છે. એટલે અહીંયા એના અપરાધે એને મલેચ્છ જન્મ મળ્યો છે. વળી શ્રીજીએ કહ્યું, જે ભગવદી વૈષ્ણવનો દ્રોહ કર્યો હશે અને વળી આગળ સેવા કરતા કાંઈક વાસના મનમાં કરી હશે, જેને લીધે મને મલેચ્છ જન્મ મળ્યો છે, જેને લીધે મલેચ્છ જન્મ મળ્યો છે. એટલે જે બાદશાહની વાત અહીંયા થઈ રહી છે, એ બાદશાહ બાદશાહ તરીકે કેમ ભૂતલ પર આવ્યા એના વિશે ઠાકોરજી શું સમજાવે છે કે ભગવદી વૈષ્ણવનો દ્રોહ કર્યો હશે એટલે મુસલમાન યોનિમાં એને આવવું પડ્યું. વળી સેવા કરતા કંઈક વાસના મનમાં રહી ગઈ હશે, તેને લીધે જન્મ મલેચ્છમાં પામ્યો છે. એવા બોધના વચન દીનતાના શ્રીજીના સાંભળી રાજા ઘણું પ્રસન્ન થયો ને જે રાજ, આ વાત આપ વિના અમને કોણ સમજાવે એવું કીધું. હવે પાચાભાઈ આ વાત સમજાવે છે કશોરદાસને કે જીવ કોઈ અપરાધને લીધે નીચ કોટીમાં જન્મ ધારણ કરે છે, પણ આખર તે અપરાધમાંથી છોડાવવા માટે પ્રભુ તેના પર કેવી કરુણા કરીને તેને તેના અપરાધમાંથી મુક્ત કરે છે. જે જીવ દૈવી કોટીનો તો હોય જ, જેથી પ્રભુ તેની સંભાળ કરી લે છે અને તેને પોતાના સ્વરૂપદાનના દર્શન માત્રથી જ કૃતાર્થ કરે છે. એટલે કે મૂળ લીલાનો જીવ તો હોય જ, અપરાધને કારણે મુસલમાનમાં જન્મ થયો, મલેચ્છ થયો છે, તો શું થઈ ગયું? છે તો ઠાકોરજીનો જીવ, છે તો દૈવી જીવ. એટલે માટે ઠાકોરજી તેના પર કૃપા કરીને શરણદાન આપે છે. સ્વરૂપદાનના દર્શન માત્રથી એ કૃતાર્થ થાય છે, તેને બીજા કશા સાધનની જરૂર નથી. હવે એને કોઈ સાધન કરવાની જરૂર નથી, ભલે મલેચ્છ છે તો પણ જે પુષ્ટિમાર્ગનો સિદ્ધાંત સાધન વગર જીવ ઉદ્ધાર કર્યા છે એવી જ રીતે એમને પણ. તેનું નામ પુષ્ટિમાર્ગ, અને પુષ્ટિસ્થ પ્રભુ સિવાય આવી કૃપાનું દાન બીજા કોઈથી થઈ શકે નહીં. એટલે આ વાત ઉપરથી આવી વાત બખાન ખાનને શરણે લે છે ને એના લીલાના સ્વરૂપ અને એના લીલાના અપરાધ વિશે પણ ઠાકોરજી સમજાવે છે ત્યારે પણ કહે છે કે એ લીલાનો અપરાધને કારણે એ મલેચ્છ થયા છે. એ આપણે નાની વાતમાં આવી ગયું છે, પણ આવું આપણને બીજી વાર ઉદાહરણ મળ્યું કે ભગવદી વૈષ્ણવનો દ્રોહ કરવાને કારણે અને સેવામાં કંઈક વાસના મનમાં રહી ગઈને હોવાને કારણે એને મલેચ્છ યોની મળી. હવે કેટલું આપણે ડરતું રહેવાનું કે કોઈ વૈષ્ણવનો દ્રોહ નહીં કરવાનો. ઠાકોરજી અહીંયા ફરીવાર પ્રમાણ આપણને મળ્યું છે કે કોઈ ભગવદી વૈષ્ણવનો દ્રોહ કરીએ તો આ બાદશાહને મલેચ્છ યોની મળી છે. એટલે બહુ ડરતા રહેવાનું અને ક્યારેય ઠાકોરજીને એ પસંદ નથી. આપણા ઠાકોરજીની પ્રસન્નતા જેમાં છે એ જ કરવાનું. કોઈ વૈષ્ણવનું ક્યારેય આપણે દ્રોહ નથી કરવાનું, નિંદા નથી કરવાની, એ બહુ અપરાધ છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.